હું Dr. Jaydev Dhameliya, gynecologist and infertility specialist. આજે ખાસ વાત કરવી છે કે જે દર્દીઓ IVFની સારવાર કરાવી રહ્યા છે એ લોકો મોટાભાગે એ ચિંતા હોય કે ભાઈ, સ્ટ્રિક્ટ બેડ રેસ્ટની જરૂર પડે IVFમાં અને અમે તો ન્યુક્લિયર ફેમિલીમાં છીએ, તો અમારા માટે આરામ કરવો પોસિબલ નથી. અમે બંને હસબન્ડ વાઈફ વર્કિંગ વુમન છીએ, તો કોણ અમારા માટે ઘરના કામ કરશે? તો સ્ટ્રિક્ટ બેડ રેસ્ટ જરૂરી છે કે નહીં, ખરેખર એ પહેલાં તો સમજો, કારણ કે pregnancy દરમિયાન અથવા તો IVFની સારવારમાં બેડ રેસ્ટ કરવાથી સફળતા મળશે અને pregnancy 9 મહિના સારી રીતે ચાલશે, એક એકદમ ખોટી માન્યતા છે. આપણે આજે લોજિકલી સમજીએ કે એક્ઝેક્ટલી IVFની પ્રક્રિયા કેવી રીતે થાય અને શું એવું તો એક્ઝેક્ટલી થાય જેથી કરીને તમને પ્રેગ્નન્સીમાં સફળતા મળે અને આરામની જરૂર નથી. સૌપ્રથમ સ્ત્રી બીજ અને પુરુષના શુક્રાણુ શરીરની બહાર કાઢી અને ફર્ટિલાઇઝેશન કરવામાં આવે છે અને એ 5 દિવસ એ ભ્રૂણ એટલે કે એમ્બ્રિયો બનેલા હોય છે, એને ગર્ભાશયની અંદર મૂકવામાં આવે છે, યોની માર્ગમાંથી, સર્વાઇકલ કેનાલમાંથી ગર્ભાશયની અંદર કે જ્યાં એન્ડોમેટ્રિયમ હોય છે. નેચરલ પ્રેગ્નન્સીમાં આ પ્રોસેસ ફેલોપિયન ટ્યુબમાં થતી હોય છે, એટલે કે સ્ત્રીબીજ જે છૂટું પડ્યા પછી ફેલોપિયન ટ્યુબમાં આવે અને નીચેથી એટલે કે યોની માર્ગમાંથી, ગર્ભાશયના મુખમાંથી એ શુક્રાણુઓ ફેલોપિયન ટ્યુબમાં જાય અને ત્યાં બંનેની વચ્ચે મિલન થઈ, ફર્ટિલાઇઝેશન થઈને એમ્બ્રિયો એટલે કે બાળક બને. એ બાળક ગર્ભાશયની દિવાલ પર આવે છે. હવે નેચરલી જ્યારે આ પ્રોસેસ થતી હોય ત્યારે આપણને ખ્યાલ જ નથી હોતો કે ક્યારે થાય છે. ત્યારે દર્દી અથવા તો એ કપલ બિંદાસ આંટા મારતા હોય છે, ફરતા ફરતા હોય છે, બધું જ કામ કરતા હોય છે અને ફર્ટિલાઇઝેશન થયા પછી ઇમ્પ્લાન્ટેશનની પ્રોસેસ છે ટોટલી નેચરલ થતી હોય છે, જાણ બહાર થતી હોય છે. જ્યારે IVFની પ્રક્રિયામાં આપણે એમ્બ્રિયો યુટ્રસની અંદર ઇમ્પ્લાન્ટ કરીએ છીએ એટલે આપણને એપ્રોક્સિમેટ ખબર હોય છે કે કયા દિવસોમાં ગર્ભાશયની દિવાલની અંદર એમ્બ્રિયો ચોંટવાનો છે, જેને ઇમ્પ્લાન્ટેશન કહેવામાં આવે છે. તો ઇમ્પ્લાન્ટેશનની પ્રોસેસ એટલી આપણને ખબર છે કે આ દિવસોમાં થઈ રહી છે, ત્યારે આપણે હેવી એક્સરસાઇઝ કે હેવી કોઈ વર્ક ના કરીએ. બાકી નોર્મલ વર્ક કરીએ તો એનાથી ઇમ્પ્લાન્ટેશનને કોઈ જ ફરક નથી પડતો હોતો. અને એક વખત ઇમ્પ્લાન્ટેશન થઈ ગયા પછી જેમ એમ્બ્રિયો નોર્મલી થતો હોય એમ જ 9 મહિના ચાલતું હોય છે. તેથી કરીને યુટ્રસની અંદર એમ્બ્રિયો આવ્યા પછી આરામ કરવાની કોઈ બેનિફિટ પણ નથી. તો IVFની સારવારમાં બેડ રેસ્ટની જરૂર નથી. મેં આ લોજિકલી અને સાયન્ટિફિકલી કહું છું. તો મારા વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને સાચી માહિતી પ્રોવાઈડ કરો કે pregnancy કે IVFની સારવારમાં રેસ્ટની જરૂર નથી, નથી ને નથી.